ગિરનાર પર્વતના 5000 પગથિયે બિરાજમાન માતા અંબાજીના મંદિરે વહેલી સવારે સવારથી જ પ્રાગટ્ય મહોત્સવ વહેલી સવારથી જ પૂજન, અર્ચન અને આરતી સાથે ધામધૂમથી ઉજવણી શરૂ કરવામાં આવી છે. જૂનાગઢ ગરવાગઢ ગિરનાર ટોચ ઉપર બિરાજમાન જગતજનની મા અંબાનો પ્રાગટ્ય મહોત્સવ, જે પોષી પૂનમ એટલે કે જગતજનની મા અંબાજીનો પ્રાગટ્ય દિવસ અને માતાજીના જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં પર્વતના પિતામહ હિમાલય પર દાદા એવા ગરવાગઢ ગિરનાર 5000 પગથિયા ઉપર બિરાજમાન મા અંબાજીના પ્રાચીન નિજ મંદિરમાં બિરાજમાન મા અંબાજીનો પ્રાગટ્ય મહોત્સવે મંદિર ટ્રસ્ટ દ્વારા હજારો માઈ ભક્તોની હાજરીમાં માતાજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો.
બોલો.
મારું નામ કુંદનગીરી અર્જનગીરી છે. હું અંબાજી મંદિરના પૂજારી તરીકે છું. પછી આજે માતાજીના જન્મનો પ્રાગટ્ય દિવસ છે. અમારી પરંપરા મુજબ અમે પ્રશાસન અને જે એના જે મામલતદાર સાહેબ છે, કલેક્ટર સાહેબ છે, એમની નિગરાણીમાં અમારા બધા પૂજારી ભાઈઓએ મહેનત કરી અને મહાપ્રસાદનું, પૂજનનું, હવનનું બધાનું આયોજન કરેલ છે. તો લોકોની બહુ ભીડ છે. લોકો શાંતિપૂર્વક દર્શન કરે છે અને માતાજીને આવકારે છે. માતાજીનો આજ હેપી બર્થડે છે, એટલે માતાજીનું પ્રાગટ્ય દિવસ છે, મહોત્સવ છે, તો દરેક લોકોએ અહીંયા ભાગ લીધો છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.